અમદાવાદની સેવન્થ ડેમાં વધુ એક વખત મારામારીની ઘટના બની છે. ધોરણ સાતના વિદ્યાર્થી સાથે ત્રણ વિદ્યાર્થીઓએ મારામારી કરી. બ્લેકથી શર્ટના બ્લેડથી શર્ટના બટન તોડી અને માર માર્યો હોય તેવી આ ઘટના બની છે. ભોગ બનનાર વિદ્યાર્થી ક્લાસ મોનિટર હતો. લાઇનમાં રહેવાનું કહેતા અન્ય વિદ્યાર્થીઓએ મારામારી કરી. ભોગ બનનારના પિતાએ ત્રણ વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સેવન્થ ડે સ્કૂલમાં મારામારીની ઘટના બાદ પ્રિન્સિપાલની ગેરહાજરી જોવા મળી. શાળાના આચાર્ય રોબિન્સ ઇન્દ્રાસી ગેરહાજર જોવા મળ્યા હતા. શાળાના સુપરવાઇઝરે સમગ્ર મામલે આ જાણકારી આપી છે. વોશરૂમ ગયા બાદ ધક્કામુક્કી થતા મારામારી થઈ હતી. મોનિટરે લાઇનમાં રહેવાનું જણાવતા મારામારી કરી હતી.
ग्यारह दस को हम लोग एग्जाम चालू करते R two revision test two. तो बच्चे कोई कोई बच्चे बोले madam want to go for toilet, तो अर्जेंटली उन लोग बोले तो उन लोग चले गए। जैसे गए और दूसरा सेक्शन का भी बच्चे गए थे, तो अंदर टॉयलेट का अंदर कुछ धक्का मुक्की हो गया, तो उसमें से उन लोग क्या किए, एक दूसरे से झगड़ा हो गया। तो उसका बाद जैसा झगड़ा हुआ क्लास टीचर का आके बोले तो मैं तुरंत गया और वो बच्चे लोग को हमारा हेडमास्टर का पास लेके चले गया और बोला कि these are the students those who are making hell in the toilet. तो बच्चे को पूछे तो वो बोला कि नहीं सर धक्का मुक्की हो गया और हम लोग मैं भी मारा वो भी मारा बोल के बोल रहे।
બાબત ધ્યાને આવ્યું છે. પ્રાથમિક અહેવાલ જ મળ્યો છે. શિક્ષણ નિરીક્ષકને તપાસના આદેશ આપ્યા છે અને સમગ્ર ઘટનાનો અહેવાલ પણ અમે માગ્યો છે. વધુ પ્રિન્સિપાલને અને તેમજ એડમિન હેડ તેમજ લોબી ઇન્ચાર્જ જેઓ જવાબદાર છે તેમને પણ અમે નોટિસ પણ પાઠવી છે અને સમગ્ર ઘટનાને ધ્યાને લઈ જે એમની ઉદાસીનતા છે કે તેઓએ અમને જાણ કરવી જોઈએ તે જાણ કરી નથી, તે માટે પણ અમે તેમનો ખુલાસો માગ્યો છે અને સમગ્ર ઘટનાનો અહેવાલ એમની પાસે પણ માગ્યો છે.
આજે હું કાર્યક્રમમાં હતો. કાર્યક્રમ દરમિયાન મારા ધ્યાનમાં આવ્યું કે અમદાવાદની એક સ્કૂલમાં મારામારી ઘટના બની છે, ત્યારે અધિકારી પાસેથી અહેવાલ મંગાવતા એવું જાણવામાં આવ્યું છે કે એક વિદ્યાલય, એક શાળામાં અમદાવાદની જે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ છે, ત્યારે એ બાબતે શિક્ષણ નિરીક્ષકને પણ તપાસના આદેશ આપી અને અહેવાલ મંગાવ્યો છે અને ડીઓને ઘટનાની જાણ નહીં કરીને ઉદાસીનતા દાખવવા બદલ શાળાને પણ કારણદર્શક નોટિસ પાઠવી અને ખુલાસો માગવામાં આવે છે.
મણિનગરની seventh day school ફરી એક વખત વિવાદમાં આવી છે. આ વખતે વિવાદની જો વાત કરવામાં આવે તો સાતમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે મારામારીનો બનાવ જે છે સામે આવ્યો છે. જો બનાવની આપણે વાત કરીએ તો સૂત્રો પ્રમાણે અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એક મોનિટર જે વિદ્યાર્થી હતો, ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો, તેણે અન્ય વિદ્યાર્થી જે ક્લાસના હતા તેને લાઇનમાં ઊભા રહેવા માટે કહ્યું અને આ વાત સાંભળીને તે અન્ય જે વિદ્યાર્થીઓ હતા તેને માઠું લાગ્યું. માઠું લાગ્યા બાદ જે છે બીજા દિવસે આ અન્ય ત્રણ વિદ્યાર્થીઓ ભેગા મળી બાથરૂમ પાસે જે છે મોનિટર વિદ્યાર્થી હતો તેને ડરાવ્યો, ધમકાવ્યો, માર માર્યો અને જે સૂત્રો જણાવી રહ્યા છે એ પ્રમાણે હજુ સુધી કોઈ અધિકારી તરફથી પુષ્ટિ નથી કરવામાં આવી, પરંતુ બ્લેડનો ઉપયોગ કરી શર્ટ અને શર્ટના બટન જે છે એ તોડી નાખવામાં આવે. ત્યારબાદ જે છે ભોગ બનનાર વિદ્યાર્થીના પિતા દ્વારા ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. ફરિયાદના આધારે ખોખરા પોલીસે જે છે સીસીટીવી ફૂટેજ, બીજા અન્ય વિદ્યાર્થીઓના નિવેદનના આધારે જે છે તપાસ શરૂ કરી છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં શું તપાસમાં સામે આવે છે એ જોવું રહ્યું. કેમેરામેન મુકેશ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.